મૂકવા પગી ગયા આવીને જોવો અહીંનું લોકેશન નીચેથી ને જોવો લુરખા ને લુરખા હે ફાલના એવું છે. એટલે અહીંયા હોવાનું જો આ હે ને આવું મોટું એવી સીભડું પાકેલું છે. આવ્યા નહીં બા, જોવો આમ અસલ છે હાવ પાકા.
આવા મારે થાય જોઈ લે છે ને.
હા જોવો. હાલો જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રો, કેમ છો? મજામાં? આપણે મજામાં. તો આજે સવારમાં વિડીયોની શરૂઆત થઈ ગઈ છે આપણી વાડીએથી. જો પાછળ ચિંતા ઢોર જો આ બાજુ બાંધ્યા છે. તો હજી સવારમાં તો ગામમાંથી આવ્યા વાડીએ અને તરત જ આજ કીધું વિડીયો બનાવી નાખ્યું સવારમાં. જો આપણે મસ્ત મજાની ગાયની વાસળી છે જો. તો હાલો હજી સવારનું છે ને ખાવા પીવાનું બાકી, એટલે કે નાસ્તો તો એ અત્યારે બનાવવાનું ચાલુ છે. રોટલી ગરમા ગરમ બને છે અને ગરમા ગરમ ચા બને છે. તો એવું છે જો અહીંયા આપણે ઘરમાં બનાવે છે મારી મમ્મી, જો ગરમા ગરમ રોટલી અહીં બનાવે છે અને અહીંયા મારા ભાઈ ચા બનાવે છે. જો અત્યારે એક ગેસ છે ને, ગેસના ચૂલા ઉપર ચા અને રોટલી બધું બને છે. તો હવે આપણે છે ને અત્યારે સવારનો નાસ્તો કરવાનો છે. તો હાલો ચા બની જાય, રોટલી બની જાય, નાસ્તો કરી લેવી. તો હાલો જો આપણે ચા બની ગયો છે અને દૂધ લઈ લીધું છે અને રોટલી છે અને બેસી ગયા હવે આપણે નાસ્તો કરવા. સવારનો કીધું નાસ્તો કરી લેવી. અને જો બા આવ્યા, કેમ બા?
હા, હું તો આજ જ આવી છું કા આ ચા પીવા.
હા જો બા હે ને આજ આવ્યા ચા પાણી પીવા. ચા પાણી બાએ પી લીધા છે,
મેં તો ચા પી લીધો ને હવે ખાવું નથી ને હવે એવું છે.
એવું છે. તો હાલો આપણે હવે હે ને કમ્પ્લીટ થઈ ગયું છે, તો ચા પાણી પીને નાસ્તો કરી લેવી સવારનો. તો મિત્રો મસ્ત મજાનો નાસ્તો થઈ ગયો છે અને હવે પછીનું કામ છે પેલા ઢોરને થઈને સરવા મૂકવા જવા છે. તો હવે પેલા હે ને હું ઢોર અહીં વાડીએ ઢાંકીને સરવા મૂકતો આવું. હાલો હાલો ફટાફટ હાલો ને ઈ. તો મિત્રો આપણે ઢોર મૂકવા પહોંચી ગયા હવે. જોવો અહીંનું લોકેશન, જો કે હું વિડીયોમાં દરરોજ લગભગ તો હવે બતાવવા જ મળ્યો હોવ, પણ તમે જોવો આમ એકદમ જોવો કેવું ખુલ્લું આમ જોવો પાછળ હે ને જોરદાર લોકેશન ફરતું બતાવવું. જો આમાં ઢોર નહીં સારું મિત્રો એકદમ હે ને સરવાનું. આમ જોવો તમે ફરતી બાજુ જોવો, આમ જોવો વાદળા ને બાદળા મિત્રો કેવું દેખાય. આમ જોવો ફરતું અત્યારે, આમ જોવો લોકેશન અત્યારે સવારનો ટાઈમ છે ને, આમ જોવો પવન અહીંયા મિત્રો એક નંબર આવે જોરદાર હો. બાકી આમ જોવો એવું છે મસ્ત મજાનું લોકેશન. તો બાકી તો અહીંયા કણે શું હોય ઢોરને સરવા મૂકીને પછી પાછ વાડીએ યુ જવાનું હોય. આ તો મેં કીધું અત્યારે લોકેશન દેખાડતો જાવ, જો કે મજા આવે એવું હોય મિત્રો એને જોરદાર. રીલ બિલ શૂટ કરવી હોય તો મિત્રો કાંઈ ઘટે એવું છે એકદમ. આમ જોવો ને કેટલી ખુલ્લી જગ્યા મજા આવે એવું છે. તો કાંઈ વાંધો નહીં, આ તો મેં કીધું અત્યારે એકવાર સવારમાં લોકેશન દેખાડી દઉં એવું હતું, કાંઈ વાંધો નહીં. હાલો તો મિત્રો હવે બપોર લગી તો હું ના બેઠો ને પછી હવે હાલ તો છે વાડી બાજુ, કેમ કે હવે બપોર સડ્યા બપોરા કરવા જવું પડે ને એવું છે. એટલે હવે કીધું હાલો વાડીએ પોગી જાવ અને પછી બપોરા કરો તમને વિડીયોમાં બતાવજો. હાલો જાઉં હું અટાણે તો.
હમણાં પહોંચી જાવ થોડીક વારમાં. હાલો વાડીએ જઈને મળવી વિડીયોમાં. તો મિત્રો આપણે બેસી ગયા છીએ જમવા. અત્યારે તો એવું છે કે પહેલાં હે ને આપણે ખીર હે બનાવેલી, તો ખીર ખાઈ નાખવી. ખાટલા ઉપર બેસી ગયા મસ્તના વાહરવા વાળીએ અને શાક રોટલાને એવું પછી ખાવું. પહેલાં કીધું ખીર ખાઈ લેવી. તો હાલો હવે બપોરા કરી લેવી. તો આપણે બપોરા કરીને મિત્રો હે ને આજ આવ્યા હતા સોયાબીનના ખેતરમાં. માંડવી તો રોજાના વિડીયોમાં બતાડતા જ હોય, આજ કીધું હે ને આપણે સોયાબીનના ખેતર બતાડવી. એટલે આમાં સોયાબીન વાવ્યા હતા, તમે જોવો આમ કેવા જામી ગયા છે, એકદમ કાળા કાળા. આમ આમ કાંઈ જરૂર જ નથી મિત્રો આમાં હે ને. ટૂંકમાં એમ કહેવાય ને તો બહુ સારા થયા સોયાબીન. માંડવી કરતાં આમ ટૂંકમાં સસ્તામાં પાકી જતા હોય. માંડવીમાં વધુ ખર્ચો થાય ખાતરનો ને એવો. આમાં ટૂંકમાં અમે એટલો જે ખર્ચો નથી કરતા ને તોય જોરદાર થાય છે. તમે જુઓ પોરાય વાવ્યા હતા એક ખેતરને ઓણાય વાવ્યા છે. આપણને તો મિત્રો આમાં વધુ મજા આવી છે, કામ ઓછું કરવું પડે ને એટલે એવું છે. બાકી તમને બતાવી દઉં સોયાબીનમાં હે ને ફાલે મિત્રો એવો થાય ને, ટૂંકમાં સોયાબીન એક પાલો ન થાય ને ઢોર હાટું એ વાંધો પડે, બાકી તો કાંઈ ઘટે નહીં એવા થાય છે. તો અત્યારે તડકો છે બરોબર, આપણે અહીંયા ખાઈ પીને મોડાકથી તો એમ તો જોવો તમે હજે તો આમાં જોવો લાગટ મિત્રો સિંગું જ થતી જાય. જોવો તમે આ ફોન ત્રાહો હે છે, જોવો આમ જોવો તમે મિત્રો ઠેઠ થળિયેથી નો ઠેઠ થળિયેથી જોવો આમ ઠેઠ હાવ થળિયે જોવો તમે લાગટ સિંગું જ થતી જાય આમાં. જોવો મિત્રો જોવો આમ નીચેથી ને જોવો લુરખા ને લુરખા હે ફાલના. તો આવું કાંક સોયાબીનનો ફાલ હે આપણે મિત્રો. જોવો આમ જોવો આમાં લુરખા ને લુરખા સોયાબીનમાં ફાલમાં મિત્રો કાંઈ ઘટે નહીં ને એવું છે. આમ તમે જોઈ શકો છો. જોવો આ બાજુ જોવો મિત્રો, આ બાજુ આમ સોયાબીનમાં જોરદાર ફાલ થઈ ગયો છે એવું છે. તો આપણે આંટો મારી લીધો છે અને તમને કીધું કે રોજાન માંડવી બતાવતો હોય તો આજ સોયાબી બતાડી દઉં. આપણે જો કે વિડીયો દરરોજ બનાવવાના જ હોય, એટલે ખેતરમાં જો કે હતા એ ખેતર બતાડતા હોય પણ સોયાબીન ઓછા આવતા હોય મિત્રો. આજ છે ને સોયાબીનનો વારો લઈ લેવી વિડીયોમાં, બીજું શું હોય કીધું તમને. જો આ છે ને પાંચ વીઘા પાંચ સાડા પાંચ વીઘા જેવા છે. જો સામે શેઢો છે, એક આ શેઢો અહીં રહ્યો ને એનું ઓલી બાજુ એક કટકું છે બે વીઘાનું. બાકી આ થોડુંક આને તો સામે ઠેઠ શેઢો છે, આ તો ઘણું લાંબુ છે. તો હવે સોયાબીન બતાડી દીધા. અને માંડવીનું ખેતર અહીં અડીને છે, પણ આ ગારાને લીધે જ મિત્રો હમણાં આમાં નતા આવતા, આ બાજુ વરસાદ હતો ને એટલે. હવે ટૂંકમાં આપણે છે ને રેડી હજી આવશું, કાંઈ વાંધો નહીં. અને તમને જે અહીં બતાવવાનું આપણે માંડવીના ખેતરે અહીંયા છે ને આપણો મેળો નહીં હંધુય. તો હાલો વિડીયોમાં બન્યા રહ્યો. એ તો જો આ રહ્યો આપણે ઝૂંપડી, અહીંયા કણે છે ને ધ્યાન રાખવા રહેવાનું. આ માંડવી જો અહીંયા છે એની ધ્યાન રાખવા એટલે, અને આ બાજુ સોયાબી છે આ ઝાડવાની ઓલી બાજુ ટૂંકમાં ઓલા ખેતરમાં એવું છે. એટલે અહીંયા હોવાનું જો આ છે ને બે વચ્ચે મેળો બનાવ્યો છે એવું છે. એટલે આ બાજુ માંડવી છે એવું છે. એટલે એક બાજુ સોયાબી એક બાજુ માંડવી એવું છે બે બાજુ ખેતરમાં.
વાવેતર આપણે. બાકી તો આજના ખેતરમાં આવ્યા હતા, માંડવી તો ઓલા શેઢેથી દરરોજ લગભગ હું વીડિયો બતાવતો હોઈશ મિત્રો. આ શેઢેથી ઓછી બતાવતો હોય, આ બીજું ખેતર છે રોજ બતાવતો હોય ને, આનું ઉપરનું ખેતર હોય. આજ તો આ એટલા શેઢે આવ્યો તો વરસાદ નતો ને ગારો નતો, કીધું હાલો આજ આ બાજુ હાલ્યા જેવી સોયાબી બતાડી દઉં અને આ બાજુ માંડવીને એવું બતાડી દઉં. બાકી તો હવે જાહું વાડી બાજુ, ખેતરમાં તો આંટા મારી લીધા છે. તો હવે જો આપણે આવી ગયા વાડીએ આપણી, અને જો અહીંયા કણે અત્યારે વાડીએ બા બેઠા છે. કેમ બા, સારું છે ને?
હાવ સારું છે બાપા.
એવું છે ને. જો આ હું સીભડું મોટું જબર, જો મોટું જબર સીભડું પાકેલું છે, જો આવું એવું જઈ મોળું હોય તે મોળજો એવું છે, મોટું જબર જો છે ને સીભડું પાકલ છે હાવ, જો એવું છે.
હમ એ શીભડું મળવાનું હો ને આજ. કેદી મળે? અસલ શું છે? ચોમાસાનું ગળ્યું હોય કે ન હોય, નકર
હમ ચોમાસાનું તો શું ખબર ગળું હોય કે નહીં,
ગળ્યું ન બહુ લાગે આપણે. બે વરસ હે ને એટલે ગળ્યું ન લાગે.
એવું છે. તો કંઈ વાંધો નહીં, હાલ એવું છે. અત્યારે જો વાડીએ જ પૂગ્યા અને
અસલ શીભડું થઈ ગયું છે.
જો આવું મોટું એવી સીભડું પાકેલું છે.
કેવું સરસ.
ઓહો, આ એઠે જરીક વધુ પાકી ગયેલું છે એવું છે.
એ બહુ જ પાકી ગયું છે બાપા.
બીજા સીભડા બા લેતા આવ્યા નહીં બા? જોવો આમ અસલ છે હાવ પાકલ.
આવા મારે થાય, જોઈ લે છે ને.
હા જોવો હાવ જોરદાર, કાંઈ ઘટે નહીં એવા છે બીજા સીભડા.
તારા કરતા તારા કરતા રેડી થયા ને.
આ બાના ખેતરના છે એવું છે અટાણે.
આ મારા ખેતરના જોઈ લે.
જો આ જો આ હાવ પાકલ સીભડા
આ સીભડું પાળન રાખું, છોકરો કે ચાલો જાય.
એવું છે. આ હાવ પાકલ સીભડા છે એવું છે અટાણ.
જો હમણાં પાછા મોળવાના ઘડક રહીને બી લઈ લેવું છે અને કાલ મોળશું કા.
હમ એવું જોરદાર સીબડા થઈ ગયા છે એવું છે હવે.
હા હા હા, મોળ વાળશું.
હમ જો હવે આપણે બેસી ગયા સાંજની, એટલે કે સાંજની વાળું કરવા, સાંજ કે સાંજ જે કહેતા હોય એવું છે. જો અત્યારે એને દૂધ લઈ લીધું છે, શાક છે અને ખીર તો બપોર બનાવી હતી છે, રોટી છે મસ્ત મજાની. તો હાલો હવે આપણે એને મસ્ત મજાનું ખાઈ પી લેવી અત્યારે. અને વિડીયો જોઈને મજા આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક બીજા વિડીયોમાં. હાલો બાય બાય, હવે ખાઈ પી લેવી.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.